15મી ઓક્ટોબર ૨૦૨૫, બુધવાર. ઈસુના જમાનાના ફરોશીઓ બાહ્યચાર કરીને સંતોષ માને છે. એની પાછળની દયા, પ્રેમ અને કરુણાની ભાવના જીવી બતાવવાને બદલે દંભી જીવન જીવે છે. મારા જીવનમાં હું કેવા દંભ આચરું છું? આ દંભ યાદ કરી એ બદલ જાત પર હસતા શીખવું. પોતાના માન મોભા માટે કામ કરનાર એકલપેટા, જાતમાં મસ્ત, સ્વાર્થી લોકો બીજાની વહારે નથી આવવાના. આજનો શુભ સંદેશ આપણને ઢોંગ છોડી ગરીબ ગુરબા કચડાયેલાની મદદે આવવા આહ્વાન કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.